HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ પોલીસ મહાનિરીક્ષક ગાંધીનગર વિભાગ શ્રી વિરેન્દ્ર યાદવ સાહેબ તથા સાબરકાંઠા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબની સૂચનાથી રમજાન તહેવાર તથા આવનાર રામનવમી તહેવાર અનુસંધાને હિંમતનગર તથા ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી નાયબ પોલીસ અધિક્ષક હિંમતનગર વિભાગ ડીવાયએસપી શ્રી એ કે પટેલ સાહેબ તથા LCB police inspector Shri S N Karangiya સાહેબ તથા બી ડિવિઝન પીઆઈ, હિંમતનગર ગ્રામ્ય પીઆઈ, ટ્રાફિક શાખા પીઆઈ તથા પીએસઆઈ અને સ્ટાફ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ. એડિટર ઝાકીર હુસેન મેમન, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા. રોજે રોજના સમાચાર જોવા અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો.